કચ્છ કાઠિયાવાડ ગુજરાત ગ્રુપ પેન્શનરોને પૂરતું વેતન ચૂકવવાની માંગ સાથે ધરણા કરી આવેદન પાઠવ્યું હતું. રાજ્ય સહિત દેશભરના પેન્શનર આગેવાનોને ઉપસ્થિત રહ્યા હતા.
ॐ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
بسم الله الرحمن الرحيم. اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وصحبه وبارك وسلم. اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وصحبه وبارك وسلم. اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وصحبه وبارك وسلم. اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وصحبه وبارك وسلم. اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وصحبه وبارك وسلم. اللهم صل على
રામ જય રામ જય જય રામ, શ્રી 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 રામ જય રામ જય જય રામ. શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શંકર ભોલેનાથ કી જય, ભારત માતા કી જય.
સનાતન ધર્મની.
નમસ્કાર, હું સલીમ ગુજરાતી, પ્રમુખ, કચ્છ કાઠિયાવાડ નિવૃત્ત કર્મચારી મંડળ, જુનાગઢ. આજરોજ સવારે સાડા અગિયાર કલાકે ભવિષ્ય નિધિ કચેરી ખાતે ઈપીએસ નાઇન્ટી ફાઇવના નિવૃત્ત કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહી અને ધરણા ઉપર બેઠા સાડા અગિયારથી સાડા બાર સુધી, અને સાડા બાર પછી એક આવેદનપત્ર ભવિષ્ય નિધિ કચેરી આસિસ્ટન્ટ કમિશનર સુપ્રત કરવામાં આવ્યું. અમારી જે લાગણી અને માગણીઓ છે તે એમના માધ્યમથી આપણા જે વડાપ્રધાન જે છે તે નરેન્દ્ર મોદી સાહેબ અને મનસુખભાઈ માંડવિયા સાહેબને શ્રમ અને રોજગાર મંત્રાલયને પહોંચાડવામાં આવશે.
આજ વખતે પહેલાં તો શરૂઆતમાં આમ તો જો કે જોઈએ તો દસક વર્ષથી અમે આ આંદોલન ચલાવી રહ્યા છે. દરેક પાસા અમે આજ દિવસ સુધી અજમાવી લીધા છે. છેલ્લે અમને એમ થયું કે ભાઈ, જ્યાં સુધી કુદરતને મંજૂર નહીં હોય ત્યાં સુધી આ શક્ય નથી. એટલે આજ વખતે અમે એ વિચાર્યું હતું કે ભાઈ, હિન્દુ અને મુસ્લિમ જેટલા પણ મિત્રો અમારા નિવૃત્ત કર્મચારી આવે છે, હિન્દુ છે એ પેલે ગાયત્રી મંત્રના જાપ કરશે અને મુસ્લિમો છે એ દરુદે પાકની તસબીહ કરશે. એટલે જુદી રીતે આ નવતર પ્રયોગના ભાગરૂપે અમે આજે એક ધરણા કર્યા હતા. હિન્દુએ બધાએ પેલું ગાયત્રી જાપ કર્યા, ભગવાનના નામ લીધા અને અમે માળા ફેરવી, તસબીહ ફેરવી દરુદે પાકની, અલ્લાહુમ્મા સલ્લી અલા સૈયદના મુહમ્મદ વાલા અલી સૈયદના મુહમ્મદ વસાબી બારિક વસલ્લિમ. કેમ કે આટલી સંખ્યામાં કોઈક એક અધો તો પવિત્ર વ્યક્તિ હશે કે જેની અદા કુદરતને પસંદ આવી જાય અને કદાચ એમ કે જાતા જાતા સારી એવી રકમ અમને ટૂંકમાં અમારી જે માગણી છે એ મુજબની અમને મળી જાય તો બાકીનું જે જીવન છે વૃદ્ધ દંપતીનું સન્માનભેર જીવી શકીએ, એ આશાએ અમે આજે નવતર પ્રયોગ કર્યો હતો. જય હિન્દ.